જય માતાજી મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, કાજલબેન દશામાનું વ્રત લે છે. કાજલબેન બજારમાં દશામાની મૂર્તિ લેવા આવ્યા છે. દશામાનું વ્રત કરવાનું છે તે માટે કાજલબેન અને ઠાકોર ફેમિલીના બધા લોકો દશામાનું વ્રત છે તે માટે દશામાની મૂર્તિ લેવા આવ્યા છે. મિત્રો, દશામાની મૂર્તિ જોવે છે. ઠાકોર ફેમિલી દશામાની મૂર્તિ પસંદ કરે છે. આ બેમાંથી કઈ લેવી એવું પસંદ કરે છે ઠાકોર ફેમિલી અને કાજલબેન બધા. કાજલબેન અને તેમના ભાઈઓને આ મૂર્તિ પસંદ આવી ગઈ છે અને આ મૂર્તિ લઈને બધા લોકો ઘરે જવા નીકળી જાય છે. કાજલબેન દશામાની મૂર્તિ લઈને દશામાની મૂર્તિને ગાડીમાં બેસ મૂકવા જાય છે. જુઓ, કાજલબેન દશામાની મૂર્તિ લઈને ગાડીમાં બેસ્યા છે. કાજલબેનનો ભાઈ છત્રી લેવા ઊભો રહે છે અને પછી શાકભાજી લેવા પણ ઊભા રહે છે ઠાકોર ફેમિલી.